હું તો થાકી રહ્યો. શું વાત કરવી તને? હે, થાકી રહ્યા.
કા કિંગ કરતે નાલીને થાકી રહ્યા?
ગાયું આડી વેવળી વીવી ગયું.
હા,
પછી ગોતવામાં સડી ગયો, ગાયું ચડ્યું નહીં. મેં કીધું હાલ મારા ભાઈ ભાઈ દાવા દે, હું ગોત.
એ તો આમ આવ્યું જતી બધું સરે,
એમ કોણ થાય ગયું તો તારા રોકી નો લેવા તારા ભેગું.
એ બધું આમ સરે,
હા વાંધો નહીં, ઠીક ભલે એ સરશે. આજ સરે એવું કિંમતા ચાય છે નહીં, એકેય સીમાડે
આંકોર બધે એ સરે એવું
બધી ચાય નથી રવા દીધું. એ કેરાવાય ચાય નથી રવા દીધું, તું ધાડ નથી રવા દીધું. એમાં શા સરે ગાયું ભાઈ? હાસું છે ને? હા એમ. અને આ કે સરસી શા સરે? હા હવે એ વાત જવા દે.
ભીડમાં.
ભીડમાં અહીંયા ઘણા છે, ભીડમાં ન કરવા દેતા. અને એ જવા દે ગાયની વાત. હવે આ તો રમી ગાય એ રમી નાખી.
હા, શું રમવું હે? આજ મોય દાંડિયા રમી તો.
ના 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 ના, તું દાંડી આવી નાખી દે ને એટલે હું દોડી શકતો નથી.
કા તો મારે રમવું કાંઈ નથી, મારે ના રમવું તો
હે એમ નો હાલે હવે.
ઓર કામડો રમી
ના, હું ઝાડવામાં નથી ચડી શકતો. હા
તો શું રમશું પણ?
એ હું કહું અંદાજે હારું અને હારું ઊભા ઊભા ગેલી દે.
હા, શું શું ગેટ જડે?
હા હા,
પણ આપણે કેલા રમવા, આ રમવા પડશે એટલે કેલા ભેગા થાય છે કે એમને રમાડવા નથી.
ના નહીં રમાડવાના કોઈ નહીં.
એવું કરજો તો એવું કીધું, પણ તો રમાડવાનું નહીં.
હા એવું જ હોય ને. નહીં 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 નહીં, રમાડવાના નહીં.
સરખું બાંધવાની પછી હો, પછી રમાડવાનું નથી, રમાડવાના કોઈ નહીં.
હા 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 હા, પાકું પાકું પાકું.
તું પાછો બોલીને ફરી ન જતો હો.
ના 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 ના,
કાંઈ વાંધો નહીં,
ભીડ પડશે તો ભાગી જઈશ, પણ ફરી જ નહીં.
કાંઈ વાંધો નહીં.
એ ભાઈ બરોબર છે. હા જો મારા મેરા કાકા આવા પાડે. હે રંબે રંબે ગોવા
ગોવાળિયા ગેડી દડે, હે રમે રમે ગોવાળિયા ગેડી દડે.
અરે આ ટ્યુબલાઇટ કેમ આમ થકે છે? હાય, રાખો ભાઈ, રાખો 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 રાખો. હવારે રોટલો ખાઈ ગયો આખો.
હા હા,
અમે તો ભાતા ભાતા ભૂલી રહ્યા છે ભાઈ. તમે શું આયા હો ભાઈ?
શું રમતા હતા?
હે લે બોલ, તમે ભલા ભાઈ રંગમાં ભંગ પાડી દીધો આવી.
શું રમતા હતા?
અમને બે ફેર એવી મજા આવી હતી ને કે તમે એની વાત ન પૂછો.
હા, પણ શું રમતા હતા?
લે બોલ, શું રમતા થઈ ગયા છે? તો આનો આ નો રમાડાય.
મોય દાંડ મોય દાંડિયા રમતા ભાઈ.
અને દડો કોક આપણે તાળી મારી દે તો લાગી જાય, રાજાના કુંવર કહેવાય. એ પાછ નો રમાડાય જ નહીં, કાળી કોટડીમાં પૂરી દે ભાઈ.
નો રમાડાય, નો રમાડાય.
હા ના ભાઈ, અમારે રમવું જ નથી ને તમારી હારે.
અરે અમને રમાડો. કેમ નથી રમવું?
ના નથી રમવું,
અરે રમાડો.
નથી રમાડવા.
અરે રમાડો.
એ મેં ના પાડી દીધી તો તમારે રમવું છે?
હા, અમારે રમવું છે.
એટલે નથી રમાડવા લ્યો હાલો. એટલે આ રીતે ભેગી વી ગયા થઈ ગઈ કા? હા બોલો લ્યો શું? હાલો હા ઈ કોઈ આયા હાલો બોલો.
કેમ નથી રમાડા? તમારી કઈ શરત?
શરત તમે નહીં પાળી શકો.
વાત તો કરો.
એમ તો સોનાની ગેડી રૂપા ચડો તોય ભાઈ.
આ સોનાની ગેડી.
એટલે રૂપા આવડાને તો બધું કાઢ્યું, હવે શું કરશું?
હા, હજી બીજી બાંધ દે.
તો એક છે ભાઈ શરત થઈ ગઈ.
શું વળી શરત?
જો આ મોટો તમારો ફેરવો રહે છે
હા
એટલે ફેરવાની ભૂમિ છે ભાઈ.
હા.
અને જે દડો કાઢે એ કોઈ ઈ લેવા જાય.
અરે તમે મોટા છો તો
એટલે હાલ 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 હાલ.
અમે જઈશું લેવા.
ભાઈ
શરત મંજૂર છે.
મંજૂર છે તો રમાડવા છે, આપણી ક્યાં ના છે?
હા
એ રમે રમે ગોવાળિયા ગેડી દડે.
હા. હે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
એ પેલો પેલો ટોટો રે રંગ માર્યો રે.
હે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
એ પેલો પેલો ટોટો રે રંગ માર્યો રે. કાકા હે જઈ પેલો વીરમ દેવી રમે રમે
ગોવાળિયા ગેડી
હે બીજો બીજો ટોટો વિરમ દેવે મારીયો રે.
વાહ દખડિયા વાહ.
રમે રમે ગોવાળિયા ગેડી,
હે જય પડ્યો રૂપલાની પાસે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
રમે રમે ગોવાળિયા ગેડી,
હે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
એ બીજો ત્રીજો ટોટો રે
રૂપને માર્યો રે,
હે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
એ ત્રીજો ત્રીજો ટોટો રે રૂપે
માર્યો રે. એ જય પડો રામની માય, રમે રમે ગોવાળિયા ગેડી,
રે.
હે રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
એ જઈ પડ્યો રામ જની રમે ગોવાળિયા
માય, રમે
એ જોતો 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 રામદેવ માર્યો રે.
હે રમે રમે ગોવાળિયા ગેડી દડે.
એ જાય પડ્યો ભેરવાની પોય રમે રમે રાજાના કુંવર ગેડી દડે.
હે રમે રમે ગોવાળિયા ગેડી દડે. હલો ભાઈ, લે, અરે અરે, તારો ભલો થાય.
ઓય.
અહીંયા એકલો મૂકીને વિરાઈ ગયો. હવે મારે શું કરવું? આ બે હું એકલો ભાઈ, આ બે તો મૂકી જાય. એટલે મોડા હા કરતો.
અરે
હે,
ઠાકરોને દડો કોને નાખ્યો?
દડો રામદેવ નાખ્યો.
રામદેવને તમે નાખ્યો.
ના ના ના, અરે એ પેલો ડોટો જ મેં માર્યો તો, હવે તમારો પગમાં જ પીડ્યો તો.
દડો લેવો તમે જાઓ. હા જાઓ.
હા બરોબર. હા દુનિયા આપ સડી ગયો ભાઈ.
અરે રામદેવ, હું મોટો છું તો દડો લેવો હું જઈશ.
હા જાઓ જાઓ, કે મોટો ભેરો હશે.
નહીં નહીં વિરમદેવ, શરત પ્રમાણે વરે દડો મારા હાથથી જોવે તો દડો હું લેવા જાય.
હે હા, એમ કરતા કરતા બાદ થાય ગયો બે ભાઈ.